નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ study વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર અગિયાર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો દાખલા નંબર સાત અને દાખલા નંબર આઠ જોઈશું. તો સૌ પ્રથમ સાતમા નંબરનો દાખલો જોઈએ તો સાતમો પ્રશ્ન આપેલો છે કે જો બે કિલોગ્રામ ખાંડમાં રહેલા સ્ફટિકોની સંખ્યા નવ ગુણ્યા દસની છ ઘાત છે તો નીચે દર્શાવેલ જથ્થામાં કેટલા સ્ફટિકો હશે? તો અહીંયા બે કિલો ખાંડ હોય તો બે કિલો ખાંડમાં નવ ગુણ્યા દસની છ ઘાત જેટલા સ્ફટિક હોય છે. તો એ ખાંડમાં આપેલી છે, નીચે આપણને ખાંડ આપેલી છે પાંચ કિલોગ્રામ ને એક પોઈન્ટ બે કિલોગ્રામ, તો આટલી ખાંડમાં આપણે કેટલા સ્ફટિક હશે તે આપણે શોધવાનું છે. તો અહીંયા આપણે લખશું પહેલાં તો ખાંડનું વજન, ખાંડનો વજન, તો ખાંડનો વજન અને તેમાં રહેલ સ્ફટિકોની સંખ્યા, એટલે ખાંડનો વજન અને સ્ફટિકની સંખ્યા, સ્ફટિકની સંખ્યા. તો ખાંડનો વજન, તો અહીં ખાંડનો વજન કેટલો હોય? બે કિલોગ્રામ, એટલે ખાંડનો વજન આપણે કેટલો લખીશું? બે કિલોગ્રામ. હવે જ્યારે ખાંડનો વજન બે કિલોગ્રામ હોય ત્યારે સ્ફટિકની સંખ્યા કેટલી થશે? નવ ગુણ્યા દસની છ ઘાત. હવે આપણે શું શોધવાનું છે કે વજન પાંચ કિલોગ્રામ છે તો સ્ફટિકની સંખ્યા કેટલી થશે અને વજન એક પોઈન્ટ બે કિલોગ્રામ છે તો સ્ફટિકની સંખ્યા કેટલી થશે. એટલે અહીંયા આપણને ખાંડનો વજન આપેલો છે, એના ઉપરથી આપણે એની સ્ફટિકની સંખ્યા શોધવાની છે. તો આને આપણે એક્સ વન કહીશું, આને એક્સ ટુ કહી દઈએ, આ એક્સ થ્રી થઈ જશે અને નીચેવાળા વાય વન, વાય ટુ ને વાય થ્રી થઈ જશે. હવે આ બધી જ માહિતી સમપ્રમાણમાં આપેલી હોય છે, એટલે એક્સ વનના છેદમાં વાય વન બરાબર શું થાય? એક્સ ટુના છેદમાં વાય ટુ. એક્સ વનના છેદમાં એક વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ. માટે એક્સ વન કેટલા આપણને આપેલા છે? બે, એટલે બેના છેદમાં નવ ગુણ્યા દસની છ ઘાત બરાબર, માટે બેના છેદમાં નવ ગુણ્યા દસની છ ઘાત. એક્સ ટુ કેટલા છે? પાંચના છેદમાં વાય ટુ. હવે આપણે વાય ટુ શોધવા છે તો વાય ટુની બીજી બાજુ લઈ જઈએ. હવે વાય ટુને બીજી બાજુ લઈ જઈએ એટલે એ વાય ટુ ક્યાં હતા? નીચે હતા, એટલે બે પાંચ સાથે ભાગાકારમાં હતા, એટલે બીજી બાજુ બરાબરની બીજી બાજુ જાય એટલે ઉપર ગુણાકારમાં જશે. એવી જ રીતે જ્યારે અહીંયા બે અને નવની ગુણ્યા નવ ગુણ્યા દસની છ ઘાતને બીજી બાજુ લઈ જશો તો ઉપર બે ગુણાકારમાં હતા એટલે તે નીચે ભાગાકારમાં આવશે, અને આ જે નવ ગુણ્યા દસની છ ઘાત છે એ નીચે ભાગાકારમાં હતી એટલે ઉપર કેમ આવી જશે? ગુણાકારમાં આવી જશે. એટલે વાય ટુ બરાબર શું થઈ જશે? પાંચ ગુણ્યા નવ ગુણ્યા દસની છ ઘાત છેદમાં બે. બરાબરની બાજુ બીજી બાજુ લઈ જઈએ એટલે આ જે નીચે હોય ઉપર વહી જાય, ઉપર હોય નીચે વહી જાય, એટલે નીચે હોય ગુણ ભાગાકારમાં હોય એટલે ભાગાકાર જે સંખ્યાનો થતો હોય એનો ગુણાકાર થઈ જાય, ગુણાકાર થતો એનો ભાગાકાર થઈ જાય, એટલે વાય ટુ બરાબર કેટલા મળશે? હવે જો અને બેનો છે એ પાંચ સાથે પણ ભાગ નહીં ચાલે, નવ સાથે પણ ભાગ નહીં ચાલે, પણ હવે આપણે બે ભાગ્યા પાંચ કરીએ તો આપણને જવાબ કેટલો મળે? બે પોઈન્ટ પાંચ મળે. પોઈન્ટમાં આપણો જવાબ આવશે.
કે આપણે અહીંયા ભાગાકાર કરીએ બે ભાગ્યા પાંચ, તો બે દુ ચાર થાય, પાંચમાંથી ચાર જાય એટલે એક. હવે બે અહીંયા પોઈન્ટ લગાડીએ એટલે ઝીરો. હવે બે પંચા દસ, એટલે દસમાંથી દસ જાય એટલે ઝીરો ઝીરો, તો બે પોઈન્ટ પાંચ એ આપણો જવાબ આવશે. તો બે પોઈન્ટ પાંચ ગુણ્યા નવ ગુણ્યા દસની છ ઘાત. તમે નવ પંચા પિસ્તાલીસ ભાગ્યા બે કરો તો પણ ચાલે ને સીધું આપણે પાંચ સાથે ભાગાકાર કરી દઈએ તો એ ઇઝી પડશે. એટલે બે પોઈન્ટ પાંચ ગુણ્યા નવ ગુણ્યા દસની છ ઘાત. માટે વાય ટુ બરાબર હવે પચીસ નવા કેટલા થશે? પચીસ ગુણ્યા નવ, તો પચીસ નવા કેટલા થાય? બસો ને પચીસ. પચીસ નવા બસો પચીસ થાય. એટલે હવે અહીંયા એક પોઈન્ટ હતો સંખ્યા પછી, એટલે અહીંયા પણ આપણે એક સંખ્યા પછી પોઈન્ટ લગાડી દઈશું, એટલે ગુણ્યા દસની છ ઘાત. હવે આપણે આને વધુ સંક્ષિપ્ત સ્વરૂપમાં લખવું હોય તો તમે આમ લખી શકો કે વાય ટુ બરાબર, હવે જે આ દસની આ પોઈન્ટને હજી આપણે અહીં એક આ બાજુ આગળ લઈ જશું, એટલે અહીંયા એક પોઈન્ટ આપણે વધારી દીધો એટલે બે પોઈન્ટ પચીસ થઈ ગયા, એટલે આને ગુણ્યા દસની સાત ઘાત લખી શકીએ. કેટલી ઘાત લખી શકીએ? દસની સાત ઘાત. અહીંથી આપણે એક દસ દશક કાઢી લીધો ને અહીં આપણે ઉમેરી દીધો, એટલે બે પોઈન્ટ પચીસ ગુણ્યા દસની સાત ઘાત. અને આગળ સાદા સ્વરૂપમાં લખવું હોય તો આમ લખી શકાય કે એક સંખ્યા પછી પોઈન્ટ રાખવાનો. આ જવાબ લખશો તો પણ સાચું પડશે, પણ આપણે એકદમ સાદું સ્વરૂપ હોય તો આ આવે કે બે પોઈન્ટ પચીસ ગુણ્યા દસની સાત ઘાત. હવે એવી જ રીતે આપણને આ વાય ટુ મળ્યું કે પાંચ કિલોગ્રામ વજન હોય તો કેટલું થાય? કેટલું થશે? બે પોઈન્ટ પચીસ ગુણ્યા દસની સાત ઘાત થશે. એટલે અહીં આપણે લખી દઈએ પાંચ કિલોગ્રામ, પાંચ કિલોગ્રામ ખાંડમાં ખાંડમાં કેટલા સ્ફટિક હશે? બે પોઈન્ટ પચીસ ગુણ્યા દસની સાત ઘાત સ્ફટિકો હશે, સ્ફટિકો હશે. તો આ પાંચ કિલોના સ્ફટિકો શોધ્યા. હવે આપણે શું શોધવાનું છે? એક પોઈન્ટ બે કિલોમાં કેટલા સ્ફટિક હશે? તો આમાં પણ એ જ રીતે કે એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ થ્રીના છેદમાં વાય થ્રી. હવે આપણે શું લઈશું? એક્સ થ્રીના છેદમાં વાય થ્રી લઈશું. માટે હવે એક્સ વન કેટલા હતા? બે. વાય વન કેટલા હતા? બે. નવ ગુણ્યા દસની છ ઘાત બરાબર એક્સ થ્રી કેટલા આપેલા છે? એક પોઈન્ટ બે છેદમાં વાય થ્રી. હવે આપણે વાય થ્રી શોધવા છે. વાય થ્રીને બીજી બાજુ લઈ જઈએ એટલે ઉપર થઈ વહી જશે, એટલે વાય થ્રી બરાબર એક પોઈન્ટ બે ગુણ્યા, હવે આ બે ઉપર હતા એટલે એ કેમ આવી જશે? નીચે ભાગાકારમાં આવી જશે, અને અહીંયા નીચે ભાગાકારમાં હતા એટલે ઉપર ગુણાકારમાં વહી જશે, એટલે નવ ગુણ્યા દસની છ ઘાત. હવે આને આપણે ભાગ ચલાવવા હોય તો છ દુ બાર થાય એટલે બે ભાગ્યા છ, પણ અહીંયા કેવા છ લખશું? ઝીરો પોઈન્ટ છ, કારણ કે અહીંયા એક સંખ્યા પછી પોઈન્ટ હતો તો આમાં પણ આપણે છ પછી પોઈન્ટ લગાડવો પડે અને આગળ એ કોઈ સંખ્યા વધે નહીં, એટલે આપણે ઝીરો લગાડીએ એટલે ઝીરો પોઈન્ટ છ આવશે. બે ભાગ્યા બા બાર થાય એટલે છ દુ બાર થાય એટલે છ, અને અહીંયા એક સંખ્યા પછી પોઈન્ટ હતો એટલે અહીંયા પણ લગાડવો પડે એટલે ઝીરો પોઈન્ટ છ થશે. હવે છ નવ્વા કેટલા થાય? પિસ્તાલીસ થાય, એટલે my Y three બરાબર છ નવ્વા સોરી, છ નવા કેટલા થશે? ચોપન થશે. એટલે ચોપન, અને અહીંયા એક સંખ્યા પછી પોઈન્ટ હતો એટલે અહીંયા પણ આપણે એક સંખ્યા પછી પોઈન્ટ લગાડશું અને ગુણ્યા દસની છ ઘાત, એટલે પાંચ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત એ આપણો જવાબ આવશે. કે અહીંયા તમે જોશો કે છ નવા ચોપન, એટલે અને અહીંયા એક સંખ્યા પછી પોઈન્ટ હતો એટલે અહીંયા પણ એક સંખ્યા પછી પોઈન્ટ અને દસની છ ઘાતની દસની છ ઘાત, એટલે જવાબ આવી જશે પાંચ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત. એટલે કે આપણે લખશું કે એક પોઈન્ટ બે કિલોગ્રામ ખાંડમાં એક પોઈન્ટ બે કિલોગ્રામ ખાંડમાં પાંચ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત સ્ફટિક હશે, સ્ફટિક સ્ફટિકો હશે. સોરી, પાંચ પોઈન્ટ ચાર પાંચ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત સ્ફટિકો હશે. તો આ જુઓ, આપણો જે દાખલા નંબર સાત હતો એનો જવાબ આવશે. આના પછી આપણે દાખલા નંબર આઠ જોઈએ. હવે જુઓ, આઠમો દાખલો આપેલો છે કે રશ્મિ પાસે એક સેન્ટીમીટર બરાબર અઢાર કિલોમીટર પ્રમાણમાપ ધરાવતો એક સડક માર્ગનો નકશો છે. હવે જો તે આ સડક પર બોતેર કિલોમીટરનું અંતર કાપે છે તો તેના દ્વારા કાપેલ અંતર નકશામાં કેટલું દર્શાવ્યું હશે? કે એક કિલોમીટર બરાબર અઢાર કિલોમીટર થાય એવો એની પાસે નકશો છે, તો એણે નકશામાં બોતેર કિલોમીટર અંતર કાપ્યું છે સડક પર, સોરી, સડકમાં બોતેર કિલોમીટર અંતર કાપ્યું, તો તેનું નકશામાં કેટલું થશે? એકદમ સરળ દાખલો છે કે નકશામાં અંતર, નકશામાં અંતર અને સડક પર અંતર, સડક પર અંતર એટલે રસ્તા પર રસ્તા પર કે સડક પર જેના પર લખો તે, કે સડક પર સડકમાં અંતર. તો રશ્મિ પાસે કેવો નકશો છે કે એક સેન્ટીમીટર બરાબર અઢાર કિલોમીટર થાય, એટલે નકશામાં એક સેન્ટીમીટર હોય, એક સેન્ટીમીટર, તો રસ્તા તો રસ્તામાં કેટલું થાય? અઢાર કિલોમીટર થાય એવો એની પાસે નકશો છે. તો હવે એનું સડક પર બોતેર કિલોમીટર થયા, કેના ઉપર? સડક પર બોતેર કિલોમીટર છે, તો આપણે નકશામાં એનું અંતર કેટલું દર્શાવ્યું હશે એ શોધવાનું છે. તો આ એક્સ વન થઈ જાય, એક્સ ટુ થઈ જશે, આ વાય વન થઈ જશે અને આ વાય ટુ થઈ જશે. હવે જ્યારે આપણે એને નકશામાં લખીએ ત્યારે સેન્ટીમીટરમાં લખશું, કારણ કે અહીંયા ઉપર કેમાં હતું? સેન્ટીમીટરમાં આપેલું હતું એટલે. તો હવે જોવો, આપણે આ શું શોધવાનું છે? એક્સ ટુ શોધવાનું છે, એટલે એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ. હવે એકના છેદમાં માટે એકના છેદમાં અઢાર બરાબર એક્સ ટુ શોધવાના છે, છેદમાં વાય ટુ કેટલા થશે? બોતેર. માટે બોતેર ગુણ્યા સોરી બોતેર ગુણ્યા એક છેદમાં અઢાર બરાબર એક્સ ટુ. અહીંયા આપણે બોતેરને બીજી બાજુ લઈ ગયા હતા, અહીંયા એક્સ ટુ સાથે ભાગાકારમાં હતા એટલે બીજી બાજુ ઉપર કેમાં આવી જશે? ગુણાકારમાં થઈ જશે. એટલે શું થઈ જશે? બોતેર ગુણ્યા એક છેદમાં અઢાર. હવે બોતેર એકુ બોતેર જ થાય, એટલે અઢાર ભાગ્યા બોતેર કરીએ તો અઢાર ચોક બોતેર થાય, એટલે બોતેર કટ થઈ જશે, અઢાર ને અઢાર કટ થઈ જશે, ચાર એકુ ચાર, ચાર બરાબર એક્સ ટુ મળશે. એટલે આપણો જવાબ કેટલો આવી જશે? એક્સ ટુ બરાબર ચાર. એટલે જો બોતેર કિમી અંતર કાપે છે તો તેના દ્વારા નકશામાં કેટલું અંતર દર્શાવ્યું હશે? તો નકશામાં નકશામાં ચાર સેન્ટીમીટર અંતર દર્શાવ્યું હશે, અંતર દર્શાવ્યું હશે. તો આમાં આપણે ધ્યાન રાખવાનું છે કે અહીંયા સેન્ટીમીટર લગાડશું. આ સેન્ટીમીટર પાછળ લખેલા હશે, નહીં લખ્યા હોય તો એના માર્ક કપાય. અને અહીંયા ઉપર આપણને એક સેન્ટીમીટર આપેલો હતો, એટલે અહીંયા પણ આપણે સેન્ટીમીટરમાં લખશું. એટલે નકશામાં કેટલું અંતર થશે? ચાર સેન્ટીમીટર અંતર થશે. તો આપણા આઠમા દાખલાનો જવાબ આવી જશે. અને અહીં આપણો જે દાખલા નંબર સાત અને આઠ હતો તે પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.